ગઈકાલે 10મી માર્ચે મુંબઈના ધારાવી વિસ્તારમાં લગભગ પાંચ લોકોએ મળીને એક રિટાયર્ડ પોલીસ કોન્સ્ટેબલના પુત્ર ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલો ગઈકાલે સવારે મુંબઈના ધારાવી ટી જંકશન ઉપર કરવામાં આવ્યો હતો. આ હુમલામાં પાંચ વ્યક્તિઓ નિવૃત્ત પોલીસ કર્મચારીના પુત્રને નિર્દયતાથી મારતા હતા. તેઓએ તેને મારવા માટે લોખંડનું બનેલું હથિયાર હાથની આંગળીમાં પહેરવામાં આવે છે, તેને ફાઇટર કહેવાય છે, તેનો ઉપયોગ કર્યો હતો. હુમલા બાદ તરત જ ઘાયલ છોકરાને સારવાર માટે સ્થાનિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ધારાવી પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર માર મારનાર વ્યક્તિ નિવૃત્ત પોલીસ કર્મચારીનો પુત્ર છે અને તેની સામે ભૂતકાળમાં કેટલાક ગુનાહિત કેસ પણ નોંધાયેલા છે. પોલીસના જણાવ્યા અનુસાર પોલીસ કર્મીના પુત્રની હત્યા કરનાર પાંચ આરોપીઓ તેમજ પાંચેય આરોપીઓ સામે અગાઉ ગુનાહિત કેસ પણ નોંધાયેલા છે. નિવૃત્ત પોલીસ કર્મીના પુત્ર પર હુમલો કરનાર એ જ પાંચ લોકો હજુ પણ ફરાર છે અને પોલીસે આપેલી માહિતી મુજબ આ દુષ્કર્મ કરનારા પાંચ લોકો મુંબઈના પ્રતીક્ષા નગરના રહેવાસી છે અને તેઓ કિડવાઈ માર્ગના રહેવાસી છે અને ઘણા સમયથી આ પાંચેય વિરુદ્ધ મુંબઈ પોલીસના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફોજદારી કેસ નોંધાયેલા છે. મુંબઈ પોલીસે કહ્યું છે કે આ સમગ્ર હુમલાની ઘટના પાછળનું કારણ જૂની અદાવત છે. આ મામલામાં પોલીસનું એમ પણ કહેવું છે કે મારપીટ કરનાર નિવૃત્ત પોલીસ કર્મીનો પુત્ર છે કે કેમ, જે પાંચ લોકોએ પોલીસ કર્મીની હત્યા કરી હતી તે પાંચે જણ જેમણે પુત્ર પર હુમલો કર્યો હતો તે તમામ સામે વિવિધ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાના ગુના પણ નોંધાયા છે કે નહીં. જોકે ધારાવી પોલીસ સીસીટીવીની મદદથી આ ઘટનાની વધુ તપાસ કરી રહી છે અને આ કેસમાં સંડોવાયેલા પાંચ લોકોની ટૂંક સમયમાં જ ધરપકડ કરવાનો દાવો પણ કરી રહી છે.